ભારતમાં ચાના શોખીનોની કોઈ કમી નથી. રોજે આપણે દિવસની શરૂઆત ચાની ચુસ્કી સાથે કરતા હોઈએ છીએ અને એટલા માટે જ જ્યાર સુધી ચા ન પીએ ત્યાર સુધી ફ્રેશનેસ પણ આપણને ન અનુભવ થતી હોય. અમુક વાર તો એવું પણ થતું હોય છે. પરંતુ ચા પીવાની સાથે સાથે અમુક વાર આપણે બિસ્કિટ, રસ્ક કાં તો કંઈ અલગ વાનગી પણ જોડે લેતા હોઈએ છીએ, જેના કારણે આપણે ચાનો સ્વાદ વધારે સારી રીતે માણી શકીએ છીએ. પરંતુ શું આપ જાણો છો કે ચાની સાથે સાથે અમુક વસ્તુઓ જો આપણે સાથે લઈએ છીએ તો એ આપણા સેહત માટે ખૂબ જ હાનિકારક સાબિત થાય છે? જી હા, મજામાં છોના આ એપિસોડમાં વાત આજ મુદ્દા પર. ખાસ આ એપિસોડ ચાના રસિકો માટે છે, એટલે ખાસ જોજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અમુક વાર કાર્બોહાઈડ્રેટ નાસ્તાનું મિશ્રણ બ્લડ શુગરનું સ્તર ઝડપથી વધારી શકે છે. તેની પાચન તંત્ર પર પણ ખરાબ અસર પડે છે. જો તમે પહેલાંથી જ ડાયાબિટીક હો કે પછી બ્લડ શુગરની સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો આ આદત તમારા માટે વધુ ખતરનાક બની શકે છે. તો આ રિપોર્ટમાં વાત કરીશું કે આપને ચાની સાથે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કોનું સેવન ન કરવું જોઈએ અને એની સાથે સાથે ચા સાથે કયા યોગ્ય નાસ્તાઓ છે જેનું સેવન જો તમે કરો છો તો તમારી બોડી એકદમ ફિટ રહે છે અને તમે કોઈ પણ સમસ્યાનો સામનો નહીં કરો. ઘણા લોકો સવારથી ચા સાથે બ્રેડ, બિસ્કિટ, રસ્ક, પાપડી કે ચા, કેક જેવા હળવા નાસ્તા લેતા હોય છે. આ બાબતો સામાન્ય અને હળવી લાગે, પરંતુ તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે, ખાસ કરીને જ્યારે ખાલી પેટે અથવા ચા સાથે લેવામાં આવે જેમાં શુગર હોય છે. આમ કરવાથી બ્લડ શુગર ઝડપથી વધી શકે છે. વાસ્તવમાં તે ખોરાકમાં ઉચ્ચ ગ્લાયકેમિક ઇન્ડેક્સ એટલે કે જીઆઈ અને જીએલ હોય છે. આનાથી દિવસભર થાક, નબળાઈ અથવા શુગરના લેવલમાં અસંતુલન થઈ શકે છે. તો હવે જાણી લઈએ કે ચા સાથે શુગરયુક્ત અને કાર્બોહાઈડ્રેટ્સવાળા નાસ્તા જો તેનું સેવન કરીએ છીએ તો તેના પર આપણા શરીર ઉપર શું અસર પડે છે. ડૉક્ટર્સ કહે છે કે બિસ્કિટ, રસ કે પાપડી જેવી વસ્તુઓમાં રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડ હોય છે, જે પચવામાં સમય લે છે. જ્યારે આને ખાલી પેટે આ સાથે લેવામાં આવે છે તો તે પચીને લોહીમાં ખૂબ ઝડપથી શુગર છોડે છે, જે પાચન તંત્રને અસર કરે છે. તેમાં રહેલી ટ્રાન્સ ચરબી અને શુગર પાચન ક્રિયાને ધીમી કરે છે. આનાથી પેટમાં બ્લોટિંગ એટલે કે ભારેપણું, ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ ઉપરાંત શુગર અને રિફાઇન્ડ ફૂડ પણ પાચન તંત્રમાં સોજો અને બળતરો ઉત્પન્ન કરે છે.
લાંબા સમય સુધી તેનું સેવન કરવાથી ગેસ્ટ્રાઇટિસ અથવા અલ્સર જેવા રોગોનું જોખમ વધી શકે છે. હવે જાણીએ કે ચા સાથે કઈ વસ્તુ આપણે ખાવી જોઈએ. ડાયટિશિયન કહે છે કે સવારે ચા સાથે સ્વસ્થ વસ્તુઓ ખાવી જોઈએ જે સરળતાથી પચી જાય અને તમારા પાચન તંત્રને સ્વસ્થ રાખે. આનાથી તમારા દિવસની શરૂઆત સારી થશે અને તમે સ્વસ્થ પણ રહેશો. કેટલાક સારા વિકલ્પો મગફળી, બદામ, ઓટ્સ અથવા ઘરે બનાવેલા સ્વાદિષ્ટ નાસ્તા જેમ કે મગ દાળના ચિલ્લા અથવા શાકભાજીના પરાઠા હોઈ શકે છે. આ રીતે ખાવાથી તમને ઉર્જા મળશે અને તમારું બ્લડ શુગર પણ નિયંત્રણમાં રહેશે. ત્યારે ચા સાથે આ વસ્તુઓ ખાવાથી તમને શું ફાયદો થાય છે તેની પણ આપણે વાત કરી લઈએ. આ એવી વસ્તુઓ છે જેમાં ગ્લાયકેમિક લોડ એટલે કે લો જીએલ ઓછો હોય છે, જે બ્લડ શુગર ધીમે ધીમે વધારે છે. આનાથી શરીરને સતત અને સ્થિર ઉર્જા મળે છે અને શુગરનું સ્તર અચાનક વધતું નથી. જ્યારે તમે ચાની સાથે પ્રોટીન, ફાઇબર અને હેલ્ધી ફેટથી ભરપૂર ખોરાક ખાઓ છો ત્યારે બ્લડ શુગર નિયંત્રણમાં રહે છે અને પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. અને હવે વાત એ વાતની કે જો તમને બેડ ટીની આદત હોય તો તમને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. ખાલી પેટ ચા ન પીવી. ખાલી પેટ ચા પીવાથી એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આમાં કેફીન હોય છે જે પેટમાં એસિડ ઉત્પન્ન કરી શકે છે. તેનાથી ચા પીતા પહેલાં હળવો નાસ્તો કરો અથવા કંઈક ખાઓ. ચામાં ખાંડ ઓછી રાખો. ચામાં વધુ પડતી ખાંડ બ્લડ શુગર વધારી શકે છે, જેના કારણે દિવસભર થાક અને નબળાઈ અનુભવ કરી શકો છો. તેથી ખાંડનું પ્રમાણ શક્ય હોય તેટલું ઓછું રાખો અથવા આમાં મધ જેવા કુદરતી ગળપણ ભેળવીને ચા પીવી શકો છો. હર્બલ ટી પસંદ કરો. જો તમે ચાના શોખીન હો તો હર્બલ ચા જેવી ગ્રીન ટી, ફુદીનાની ચા અથવા આદુ તુલસીની ચાનું સેવન કરી શકો છો. આ પાચન માટે ખૂબ જ ફાયદાકારક છે. ચા સાથે બિસ્કિટ, બ્રેડ અને અન્ય તેલયુક્ત ખોરાક ટાળવો. આના બદલે બદામ, ફળો અથવા ઓટ્સ જેવા ખૂબ હેલ્ધી નાસ્તા પ્રેફર કરો. ચા પીવાની આદત ઓછી કરો. દિવસ દરમિયાન વધુ પડતી ચા પીવી પણ સ્વાસ્થ્ય માટે સારું નથી. દિવસભરમાં 2થી 3 કપથી વધુ ચા ન પીવી જોઈએ, જેથી તમારી ઊંઘ, પાચન અને સ્વાસ્થ્ય પર અસર ન પડે. તો આશા રાખીએ આ તમામ જે ચાને લગતી માહિતી અમે આપના સુધી પહોંચાડી છે તે આપના માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.